શ્રીગુરુલીલામૃત અધ્યાય ચોથો. અલખ વચન એવા સુણી થયો શિષ્ય સંતુષ્ટ. વદે નિરંજન બાળે ચિત્ત અતિશય હૃષ્ટ. જય જય અલખ નમું તુને, તું સંસ્કૃતિ વનદીપ. શંકા તમ નિવારીને પ્રગટ્યો જ્ઞાન પ્રદીપ. ત્વન્મુક્તિ જે નિસર્યું સદ્ગુરુ મહિમામૃત. પીતા મોદન ચિત્તમાં માય એહ અમૃત. તૃષા થકી વ્યાકુળ થઈ મરતા ભવરણમાય. ચરિતામૃત પાનદ મળ્યો દૈવે તું ગુરુરાય. ત્રિમૂર્ત્યાત્મક શ્રી ગુરુ સાક્ષાત દેવ સ્વરૂપ. તો મનુષ્ય રૂપે ધરે કા અવતાર રૂપ. શંકા મુજને થાય કરો દૂર પ્રભુએ. એમ કહી વંદન કરે હરે અલખ છંદે. કહે ધન્ય તુજ પ્રશ્ન શિષ્ય ચંદ્ર તું એક. બોધાર્ણવ મમ ઉછળે સુણી પ્રશ્ન વિવેક. ગુરુ લીલામૃત પાનની ઈચ્છા તુજને જે. બ્રહ્મ પ્રાપ્તિનું જાણ તું સૂચક મંગલ એ. પ્રથમ ઝબૂકે વીજળી વૃષ્ટિ પછીથી થાય. ઠંડક આપે જગતને લોકમે હુલ્લા ગાય. ફર્યો બહુ ક્ષિતિ તલે કઈ કોઈ ન પૂછે એમ. શિષ્ણોદર રજંશ હું જીવે પશુઓ જેમ. આજે તું એક જ મળ્યો પ્રથમ પ્રશ્ન પૂછનાર. સુણ કથા સઘળી કહું પાવન જે ભવતાર. ભૂમિ ભાર ઉતારવા દેવ મૂળ અરૂપ. ભક્તો ધારણ કારણે થાય બ્રહ્મ સ્વરૂપ. મનુષ્ય રૂપે અવતરી કરે ધર્મ પાલન. અધર્મ સંહારી પ્રભુ કરે ભક્ત રક્ષણ. અલખ વચન એવા સુણી કરે નિરંજન પ્રશ્ન. કહો મને અવતારનું કારણે પ્રભુ કૃતજ્ઞ. કહે અલખ સુણ બાળ હે, મૂળ બ્રહ્મ નિર્ગુણ. એક અનાદિ એ થયું સ્વમાયાથી ત્રિગુણ. વિશ્વ કારણે કે થયું ત્રિધા પ્રતીત. સૃષ્ટિ સ્થિતિ સંહારક કૃત કાર્ય ભેદ ત્રયતીત. સૃષ્ટા રજ ઉદ્રેકથી બ્રહ્મા એક જ જાણ. સત્વ ઉદ્રેકે વિષ્ણુએ પોષણ કરતા માન. તમ ઉદ્રેકે રુદ્રએ હર્તા સ્વયંભૂ ઈશ. એક રૂપ બધા કરે લીલા વિધ વિધ ત્રીસ. અંબરીશ નામે હતો સૂર્યવંશી નૃપ એક. વિષ્ણુ ભક્ત એકાદશી કરે રાખી વ્રત ટેક. મૂળ કારણે થયો અવતારોનો જાણ. એ સઘળું તુજને કહું સાંભળ દઈને ધ્યાન. યથાવિધિ એકાદશી કરી વિષ્ણુ ચિંતન. કરે ઉપોષણ ભાવથી રાત સર્વ જાગરણ.
નિત્ય નિયમે એહનો કરે ભૂપ વ્રત તેમ. એક દિવસ આવ્યા ત્યાં ઋષિ દુર્વાસા એમ. કરવા વ્રતનો ભંગ એ દુર્દેવ સમજાણ. આવ્યા રાજગૃહે તદા અતિથિ ક્રોધ ન માણ. સાધન દ્વાદશી એ દિને હતી એક ઘડી શિષ્ટ. બીધો નૃપે અંતરે જોઈ અતિથિ વિશિષ્ટ. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.